સીતારામ બધા દૈરાની. જો સવારના વાગ્યા હટાણ હાથ હાથ આ હાથ વાગ્યા ને હું આવે જ્યાં ખડ હે ને એ વાટવા વાટ્યું. આ હે થોડુંક મોટેરું એને વાં હે થોડુંક. ને જો આ સોરીનો ક્યારે આવતો ને એમાં હિંગુ લાગે પડ્યું હાવ ધંધા પાકતું જાય હેવતા. ને આ બીજી કાશી હે અને બાકી ઓલી કે મગ હે, એ મગ જો ઝૂમ કરીને બતાવવા. હિંગુ હે એ એવું પાકે ગયું, બધું કાર્યું થઈ ગયું હિંગુ. હજે ઉપર ફાલ હે એ તો એવું કામ થાય. એટલે જે આખા અહીંની મગ હે ને એ બધા પાકે ગયા. આ બધા વઢવવાના હે. આગળમાં અહીં જવા હાવ ફૂલ પાકે ગયા. એ મજૂરનો મેળ થાય વઢવે નાખવાના. આ તો ઊંસા હતા ને તે ધરે ગયા બધા મગ હે. ને આ સોરીની નૃત્યુ લાગતી નૃત્યુ લાગતી એવું તો કે નહીં લાગે આ તો સોરીમાં તો ભેગ્યું થયું હાવ લાગે પડ્યું ને પાકવાય મંડ્યું. કહે હમણાં તો કંઈ નહોતું સોરીમાં, તો ભેગ્યું થયું પાકે પડ્યું. ચા ખારીકમાં કામકાજ હાલે. આ બધું થઈ ગયું.
હે કાંટા.
આ બધા જયભાઈને જોઈએ કીક ને કીક. ને આ ધોરિયામાં ખડ થઈ ગયું ને ને પાણી કાઢું તે ખડ પાણી હાલવા નથી દેતું ધોરિયામાં ને.
દોરિયો સલકાઈ જાય.
હમ એની ધોરિયો ચોખ્ખો કરવાનો હાલે કામકાજ, ખડ વાઢવાનું.
વાહે જોઈને જ દેખાતો ને.
જઈને આ ખેતરમાં આવે ને જ બધું એટલે તે આપણે બે નો આવે. અટાણ સુધી તો આપણે ડીમમાંથી પાણી આવતું હતું, કઈ વાંધો નહોતો.
હમ એ વાંથી વાવીથી કાઢવાનું હે એટલે એ આ ચોખ્ખું કરીને કાઢીએ તાર માને એક ધોરિયો પીએ કાયમ.
એ વાયમાં પાણી ઓછું હે એટલે ધોરિયો ચોખ્ખો હોય ને તો પાણી વધારે હાલે. એટલે તો ડીમમાંથી આવતું હતું પાણી તો કઈ એમાં એ નહોતું કે ઓછું આવી છે કે, એટલે આ ચોખ્ખું નહોતું તો હાલતું.
ત્રણ શિયાળમાં એક હારી વારે દેતા ને તો પીયા જતા.
હમ
વાયનું પાણી ઓછું રહ્યું એટલે એ ત્રણ શિયાળમાં વરે નહીં પાણી.
એક એક ધોરિયામાં કાઢીએ તાર થાય.
એક એક દોરિયામાં કાઢીએ તાર થાય એટલે એ ખડ ચોખ્ખું કરવું.
હમ તો કામ વેલેરો અહીં પાણી હાલતું રહીએ તો વેલેરા પીએ છે, પાણી ઓછું જોઈએ પીવા હાટુ. આ હાલે કામકાજ નહીં, બાકી ખારીકું જમાવટ હે બધી.
હે ભૂંગરા હે ભૂંગરા ભૂંગરા ખાય. આઈને દેવું? હાલ બોલો દે. જો અમે આઈને દે આવ્યા શાક ને રોટલો ને દે આવ્યા.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો,
પછી જય બોલે સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હમ ભૂંગરા લઈને જઈએ ભેગો આવ્યો હતો. જો અટાણ હાંજી આવીને JCB ખાતર કાઢવા ઉકળામાંથી બહાર સટો કરવો હતો.
જો આપણે ખુરશી લેતા આવ્યા તો થાક બે હાથ બે
હા જઈ જવાય.
બાબા,
લે એને માથે નખો.
હા એને માથે ઈ તળા કે નખવે.
એને અહીં ધક્કો મારી માર તો ભાંગે ન પડે.
હા લ્યો બી આથી ખાય છે માંડવીને. જો આવી JCB
બાબા,
કાઢે ખાતર બહાર સટો મરવેલી હે, પછી ખેતરમાં તો ભરવાનું ફેક્ટરીમાંથી.
બાબા, બાબા,
દીકરા બાબા ન સાંભળે.
બાબા,
જાવું એને તારે
જાવો બાબા પાસે.
બાબા પાસે જાવું? હા તે જાજે.
બાબા આવે.
કામ થઈ ગઈ
પડે ગણ હે.
બાબા, બાબા,
હા, આ બરકે, આ જય બરકે.
તે ઈવરી સહ કોણ નખાય પગા.
બાબા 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 સાંભળે ઈ? હા હા, વાની ને તો કામ
કાં કામ પડે
આ બરકે તુણી ખારું ન
એ થોડો સંભળાય દીકરા. હાલ એની જોવા આવું હાલ.
ન્યા ને તો
લેંદા પડે.
બાબા, બેઠો
હા હા
બાબા.
બેઠો.
એ વાહ ઓલા JCB વાળાનું તારે એમાં પછી બે હા દીકરા ઓલે અહીં કાપી નાખી કે નકર ચાલો ઈ.
આજ વારો આવે ગો ખાતરની ખાડ કાઢવાનો. બહુ જાજુ વેઇટિંગ હતું, આજ ભાઈ આવે ગો. જો હાલે હટાણે કાઢવાનો. હા, વાંથી ચાલુ કર્યું જ્યાં એટલી આઈને અહીં હા સુધી હે, એટલી કાઢવાની હે. અટાણે હાલે હજ આખણી જ ભાઈ આવ્યો.
જો જોરદાર ખાતર નીકળે, હાવ હળે ગલ બધું કમ્પ્લીટ. આમ બેક્ટેરિયા નાખ્યા હતા અમે હળવવા હાટું, ટ્રાઇકોડર નાખ્યું હતું ને સુડોમોના નાખ્યા હતા, બે નાખ્યા હતા. પછી માથે બે વાર પાણી ફેર્યું હતું. હાવ રેડી જવા, હાવ હળે ગયું. હળવવાના બેક્ટેરિયા ટ્રાઇકોડર ને સુડોમોના જ નાખ્યું હતું, બીજા કંઈ કોઈ સ્પેશિયલ બેક્ટેરિયા નહોતા નાખ્યા. પણ એ બે વસ્તુ હોય તો એ હાવ પૂરું કરી નાખે, બધું હળવે નાખે. એના સ્પેશિયલ બેક્ટેરિયા આવે હળવવા હાટુના, એ ન નાખ્યા. આમાં મારા પાસે પડ્યું હતું ટ્રાઇકોડર ને સુડોમોનાસ, એટલે એ નાખી દીધું ટ્રાઇકોડર. બહુ સારું કામ કરી દે એ, કંઈ જોવું ન પડે.
જો જે JCB નું કામકાજ તો ચાલુ જ છે ને આ વ્યારાનું થાય. આ શાક નાખ્યું બટેટાનો ટમેટાનો, ખીચડી રોટલી રોટલા થઈ ગયો થઈ ગયા. ને આ એ વટાણે માંડવી પાક કરવો. આ બીનો ભૂકો કર્યો હતો ને એણે આજે JCB વાળા ભાઈ ને પણ વ્યારાનું કર્યું. ના, એની હજી તો બે ત્રણ કલાકની વાર લાગી ગઈ.
હા, અટાડે અટાડે ને પછી કાઢે તાર થાય ને,
હા, અહીં પાછું આ કાઢતા અહીંયા અટાડતા અહીંયા ને.
નકર તને હા કરી દે જો ને.
હા, ખાતર મલક હે ને.
હા, આખાઈમાં થઈ જાય એટલે પરવાઈ થઈ ગયું, વૈદ્યું તું બે ટેલર.
હા, પરવાય વધ્યું હતું, વધ્યું હતું ને થોડુંક તો પછી કાઢ્યું નતું, આગળ ને પડખે એને રાખી દીધું હતું. ચાજ્યું હતું ખાતર ખાતર.
લીધું હતું,
હા, હા,
સો ટેલર લીધા.
સો ટેલર લીધા હતા કઈ. હા
ઓલા ડબલ આવે.
હા, પછી ભેગી આપણે મરબ વશમાં નાખીએ.
હમ. હા હા, ફેરવાઈ ગયું.
ફેરવાય હા. એટલે કરે પકડે તો હું પાડે બંને ગો માંડવી પાક આણીએ પછી એટલેથી વ્હાઈટ can તરફથી અસર થાય, લાહું લાહું થઈ જાય.
હાલે પાડેલું. કાલે પ્રતાપ ગો તે હું મગાવતા ભૂલે ગઈ.
હા, ગર ગર ઉતો પણ ગર છે ને જરીક હખારું.
ઘરનું તો ખારું હે તી કે ને જ નાખવો.
હા
ઘર તો એ કેટલી ભરી
હા, પછી ઈવા હાટું.
મગા દે.
હા, કાલે કર્યો હતો ને કઈ ભૂકો એક દી પડ્યો રહ્યો ને કે પ્રમણે દી કર્યો?
કાલે ને બ્રહ્મણે દી કર્યું.
હા, આજ છે ગરનું જાય એટલે ડબલું લઈ આવ્યો ને તે
કેટલી ની હવે આની આ.
તો આમ જવા દે એ વાત હવે.